ઓમ ઘમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. મહાભારતના ભીષ્મ પર્વમાં વર્ણવેલું ભગવાન કૃષ્ણ અને અર્જુનનો સંવાદ એટલે શ્રીમદ્ ભગવદ્ ગીતા. ગીતાના અઢાર અધ્યાયમાં કુલ સાતસો શ્લોકો સમાવિષ્ટ થયેલા છે. ગીતા ઉપર સેંકડો વિદ્વાનોએ ભાષ્યો અને ટીકાઓ લખ્યા છે. સૌએ પોતપોતાના સિદ્ધાંતોને ગીતામાંથી પ્રમાણિત કરવાના પ્રયત્નો કર્યા છે. ગીતામાં જેને જે જોઈએ તે બધું જ મળી રહે છે. એટલે જ ભગવદ્ ગીતા એ એક અગાધ સમુદ્ર જેવો ગ્રંથ છે. મહાભારતના યુદ્ધમાં રચાયેલો આ ગ્રંથ આપણને જીવનના ઉચ્ચ આદર્શો અને દિવ્ય જ્ઞાનના અમૂલ્ય રત્નો પૂરા પાડે છે. મને કહેવા દો કે ગીતા એ જીવનની વિવિધ ગાથાઓને વર્ણવતું આત્માનું ગીત છે, જેમાં ભક્તિયોગ, જ્ઞાનયોગ, કર્મયોગ અને રાજયોગ જેવી અનેક વિષયોની ઊંડાણથી ચર્ચા કરવામાં આવી છે. ગીતાના તત્વજ્ઞાનને સમજવા માટે શંકરનું મસ્તક, બુદ્ધનું હૃદય અને રાજા જનકના હાથ જોઈએ. ઘણા વિદ્વાનોએ ગીતાજીને ત્રણ ભાગમાં વહેંચી છે. ગીતાજીના પ્રથમ છ અધ્યાય કર્મયોગ, બીજા છ અધ્યાય ભક્તિયોગ અને ત્રીજા છ અધ્યાય જ્ઞાનયોગની સમજણ દર્શાવે છે. બીજા શબ્દોમાં કહીએ તો ગીતા જીવનને સમગ્રતાથી જુએ છે. ગીતામાં કર્તવ્ય કર્મો છે, જવાબદારીઓ છે, પણ એ આપણને પડકાર સામે ઝઝૂમતા શીખવે છે અને નિર્માલ્ય બનતા રોકે છે. વળી ગીતા એ વેદોનું નવનીત છે, ઉપનિષદોનો અર્ક છે. વિવિધ રુચિના લોકો માટે અને સર્વકાળ માટે ગીતા એ વિશ્વવ્યાપી શાસ્ત્ર છે. સર્વયુગો માટે ગીતા એ અપ્રતિમ ગ્રંથ છે. આપણા જીવનમાં મહાભારતનું યુદ્ધ સદાકાળ ચાલતું રહે છે. આપણું અજ્ઞાન એ ધૃતરાષ્ટ્ર છે, જીવ એ અર્જુન છે, પરમાત્મા તત્વ એ સારથી કૃષ્ણ છે અને શરીર એ રથ છે.
ઇન્દ્રિયો એ રથના ઘોડા છે અને વાસનાઓ, તૃષ્ણાઓ, રાગ, દ્વેષ, દર્પ, દંભ વગેરે આપણા કટ્ટર શત્રુઓ છે. જ્યારે આપણે ગીતાનું અવલોકન કરીએ ત્યારે ભગવાન આપણને શિક્ષક રૂપે દેખાય છે. મને લાગે છે કે જાણે કૃષ્ણ અર્જુનને પોતાની આધ્યાત્મિક વિદ્યાપીઠમાં આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટેનું શિક્ષણ આપતા હોય. અહીં અર્જુન જાત જાતની શંકાઓ કરે છે. તે દરેક શંકાને ભગવાન નિર્મૂળ કરે છે. અને જ્યારે અર્જુનનો મોહ નષ્ટ થાય છે ત્યારે અર્જુન કહે છે, નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા ત્વત્પ્રસાદન મયાચ્યુત. આવો આપણે પણ અર્જુનની માફક શિષ્ય ભાવે કૃષ્ણના આ મહાન ગીતને શીખવાનો, સમજવાનો, ગાવાનો પ્રયત્ન કરીએ. હરિઓમ તત્સત.